ભાવનગર જિલ્લામાં ભારે પવન અને કરા સાથે પડેલા કમોસમી વરસાદે ખેડૂતના મોં સુધી આવેલો કોળીયો હિનવ્યો છે. બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને કમોસમી વરસાદના કારણે પારાવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. માવઠા સાથે ભારે પવન ફૂંકાવાના કારણે વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો, તેમજ ભારે વરસાદ સાથે મોટા મોટા કરા પડ્યા હતા, જેના કારણે કેરી, લીંબુ, કેળા સહિતના બાગાયતી પાકમાં ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. જેના પગલે ખેડૂતો દ્વારા સરકાર પાસે યોગ્ય વળતરની માંગ કરવામાં આવી છે. તળાજા અને ઘોઘા તાલુકાને જોડતા 20થી વધુ ગામોમાં બાગાયતી પાકમાં કેરી અને કેળાનું ખેડૂતો દ્વારા મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. તળાજાના સોસિયા, મણાર, મીઠી વીરડી, લાખણકા, અલંગ તેમજ ઘોઘા તાલુકાના હાથબ, ખડસલિયા, થળસર, તણસા, લાકડિયા સહિતના ગ્રામ્ય પંથકમાં ખેડૂતો આંબા અને કેળનું વાવેતર કરી સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. જેમાં સોસિયાની કેસર કેરી ભારત સહિત વિદેશમાં પણ સપ્લાય કરવામાં આવે છે. આ વર્ષે પણ ખેડૂતોને સારું ઉત્પાદન અને ભાવ મળવાની આશા હતી, પરંતુ અચાનક તૂટી પડેલા માવઠાના કારણે ખેડૂતોના
મારું નામ દિયોરા ખોડાભાઈ દયાળભાઈ. મારો વ્યવસાય છે શિક્ષક, સાથે ખેતી પણ કરું છું. મારું ગામનું નામ છે સોસિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. તો નુકસાનમાં વાત કરીએ તો પૈડા ઉપર પાટા જેવી સ્થિતિ છે અત્યારે સોસિયા, ભાખલ અને માંડવા ગામની, અલંગ પણ સાથે. તો અત્યારે વાત કરીએ તો પહેલાં તો આવરણની અંદર છે વાતાવરણ સેટ ના થવાના કારણે છે એ 60% આવરણ ઓછું થયું હતું. ઉપરથી આ 3 દિવસ દરમિયાન છે વાતાવરણમાં અચાનક પલટો આવવાના કારણે કરા, પવન ફૂંકાણો અને વરસાદના કારણે છે 60થી 65% જેવું નુકસાન અત્યારે અમારી આ વિસ્તારમાં છે.